નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ધમલા ધોબી સાથેની ઘટના પર ભાગ 2. કેટલાક દિવસે માંડ માંડ ઝૂંપડીનું સ્થળ ગોત્યું, પણ ત્યાં તો ધમલાના ઘોડાના હાડકાં અને ડાબલા જોવા મળ્યા હો. ઘોડાને જાનવરોએ મારી નાખેલ અને પોતાના પંચકલ્યાણીના ડાબલાના સગડ જોયા. એને થયું કે ઘોડાને અને ધમલાને કોઈ ઉપાડી ગયું, જીવતો હશે કે કેમ? અરે જીતવા ધમલો ગયો, ઘોડો ગયો, હાલ્યા એને હવે ગોતું. ત્યાંથી ચાલી નીકળ્યો અને હરીને વાત રાખવી હશે એટલે વિક્રમચરિત કંકાવતીમાં જ પહોંચ્યો. કુંવર કંકાવતીની બજારમાં ચાલ્યો આવે છે. એમાં કલ્યાણચંદ શેઠની દુકાન પાસેથી નીકળ્યા. ગામ એને કલોફળિયો કહેતું. કુંવરનો પોશાક તો સાદો કે તલવાર છે, પણ દેહનો વળોટ રાજવંશી જોતા શેઠ કે પધારો પધારો ઠાકોર. હે રાજવંશી જોતા એને લાગ્યું કે પધારો પધારો શેઠ ઠાકોર. આવકાર મળવાથી વિક્રમચરિત વાણિયાની દુકાનમાં ગાદી તકીએ બેઠા. શેઠે પાણી મંગાવી પાયુને પૂછ્યું કે બાપા ક્યાં રહેવા? રાજનીતિ પ્રમાણે અજાણ્યા પ્રદેશમાં ખરી ઓળખાણ ન અપાય એટલે કુંવરે કહ્યું કે ઉજ્જૈનનો રાજપૂત છું અને જાત્રાએ નીકળ્યો છું. માતા કનકેશ્વરીના દર્શન કર્યા અને હવે ગિરનાર બાજુ જવું છે. શેઠ કે ભાઈ, તમે કોઈ ઉદ્વાગી લાગો છો. દુકાનમાં તમે બિરાજ્યાને મારે ઘરાકી વધી છે. હવે આજ રોકાઈ ન જાઓ તો દીકરાના સમ છે. વિક્રમ ચરિત્ર શેઠને ત્યાં રાત રોકાણા. સવારે એણે વિચાર્યું કે ધમલાને ગોતવો તો પડશે જ ને, ધમલાને ગોતવો તો પડશે જ ને. મારી પાસે આ કિંમતી બે રત્ન જોખમ ગણાય, માટે આ શેઠને ત્યાં થાપણ મૂકું. વાણિયાને નીતિવાન માની રતન બતાવ્યા અને કહ્યું કે આ રતન સાસવો, જાત્રાએથી વળતા લઈ જઈશ. શેઠ કે ફિકર નહીં, હે જરાય ફિકર ન કરતા, તમારા રતન શાહજોગ પાસા આપશું. બે રતન કલ્યાણચંદ શેઠને સોંપી વિક્રમ ચરિત્ર ધમલાને ગોતણે રવાના થઈ ગયો. ધમલો તો કનકાવતીનો રાજા ધરમસંગ થયો છે એ કુંવરને ખબર નથી. એણે કનકાવતી મેલ્યું. વિક્રમ ચરિત્રને ગયે મહિનો દી થઈ ગયા. શેઠને થયું કે આ પરશુરણ વેપારમાં દી વળતો નથી, જથ્થાબંધ વેપારની મૂડી નથી, તો આ બે રત્નમાંથી એક રતન વટાવી મોટા વેપાર આદરીએ. એમ મોટા દીકરા પાનાસંદને શેઠે કહ્યું કે હવે એ રાજપૂતો કેદી આવે, ત્યાં તો વેપારમાં નફો અઢળક આવશે, એટલે એક રતન ખરીદી લઈશું અને એને બે રતન આપી દઈશું. શેઠે રતન વટાવ્યું, ત્યાં તો દ્રવ્ય ઉપજ્યો અપરંપાર અને કલ્યાણચંદ શેઠે દેશ પ્રદેશમાં જથ્થાબંધ વેપાર શરૂ કર્યો. હે મહેતા મુનિમો કામ કરવા લાગ્યા અને શેઠની જાહો જલાલી વધી પડી. ત્યારે શેઠને શેઠાણીએ કહ્યું કે સાંભળ્યું, જુઓ મોટા પાનિયાને પરણાવ્યો, હવે આપ નાના માદળિયાને વારો છે, આપણે જીવતા લાવો લઈ લઈએ, પછી કેને ખબર શું થશે. શેઠ કે ગાંડી થામા ગાંડી, એને પરણાવો કેમ?
10 શેરને માથે નવા ટાંકનું એક માથું છે. કોસની ગરડી જેવા હાથ અને પગ વાંકા વળી ગયા છે. ઠેકાણું નથી એની એમાં, અને લાકડાની ઘોડીએ હાલે છે. એની એક આંખ ઉગમણી તો બીજી આથમણી ફર્યા કરે છે. એક ઉગમણી તો એક આથમણી ફર્યા કરે છે. એવા તારા દીકરાને દીકરી દેશે કોણ? શેઠાણી કેમ, મારો દીકરો ને તમારો નહીં? મારો દીકરો ને તમારો નહીં? પરણાવવો જોશે, નકર હવે આપણે સ્વા અંધ નહીં રે. કલ્યાણચંદ શેઠ તો પોતાના ગોરને બોલાવ્યા અને કહ્યું, ગોર બાપા, અમારા ઘરમાં કજિયો ગર્યો છે. અમારા ઘરમાં કજિયો ગરી ગયો છે. ગોર, તમારા જેવા ડાહ્યા પુરુષના ઘરમાં છે તે કજિયો, શરમની વાત. બોલો શું છે? શેઠ, અમારા નાના ગંગા માદળિયાને પરણાવવાની શેઠાણીએ હઠ લીધી છે. ગોર કે, નખો જ જાય જે એને દીકરી દેવે એનું. હે, નખો જ જાય જે એને દીકરી દે એનું. મારાથી બને જ નહીં. ભલે તમારું ગોરપદું છોડવું પડે, કોઈની દીકરીને નાખીએ તો ઘોર પાપ લાગે. શેઠાણી કે, દાદા, તમને તો અમે બધું શું કહીએ, હે, અમે બધું શું કહીએ, પણ ઘેર પધાર્યા છો તે સીધું લેતા જાઓ. એમ કહી ચાંદીના થાળી વાટકાઓમાં પાકું સીધું ભર્યું, ઉપર 100 રૂપિયા દક્ષિણા મેલી કહ્યું કે ગોરદાદા, પાત્ર સાથે સ્વસ્તે કહો. અને ગોરબાપાની આંખું શાર થઈ ગઈ અને ગોર કે, અરે બોન બા, આવડી મોટી દક્ષિણા? શેઠાણી કે, હા દાદા, હે હા દાદા, અમારા માદળિયાનું સગપણ કરી આવો તો ઉપરા ઉપર 15 દી આવું જ સીધું પામશો. ગોર મનમાં કે, માળું આ તો કરવા જેવું. ગોર માયા મોહમાં ફસાઈ ગયા અને કહ્યું કે બેન ભલે, હે બેન ભલે, તમારા દીકરા માદળિયાનું વ્યવસાય કરી આવું, નહીં તો હું મણિશંકર નહીં. આગલિયાનું ગમે એ થાય, હે આગળનું ગમે એ થાય. મણિશંકર મહારાજ નીતિ ગુમાવી વર્ણશંકર થયા. સીધું લઈ ઘેરે આવ્યા અને ગોરાણીને દીધું. ત્યારે ગોરાણી કહે, આવો યજમાન કોણ ભેટ્યો? ગોર કહે, આવા 15 સીધા છે તે પ્રાપ્ત થશે. ગોર ભાતું બાંધી ચાલી નીકળ્યો અને અમરાવતી પાટણમાં આવ્યા. શહેરનો શોખ શોભી રહ્યો છે. એમાં ઝવેરચંદ શેઠની દુકાનો, ઝવેરચંદ શેઠની દુકાન. એમાં ગોરે શેઠને જોયા. હીરકોરની ધોતી, બાલાબંધી અંગરખું અને કરમજી રંગની પાઘડી પહેરી છે. ભાલામાં વેસવી તિલક છે. ગોર દુકાનમાં આવ્યા અને શેઠને આશીર્વાદ આપ્યા. શેઠે પાય લાગી પૂછ્યું કે બોલો દેવ, શું કામ છે? ગોર કે, કંકાવતી નગરીના કલ્યાણચંદ શેઠના નાના પુત્ર મહાદેવ શાહનું સગપણ શોધવા નીકળ્યો છું, પણ કન્યા ધ્યાનમાં આવતી નથી. શેઠ કે, હે મહારાજ, તો મારે જુવાન દીકરી છે, પણ વાત કરો, મૂર્તિઓ કેવો છે?
તમે વાત કરો મને કે મૂર્તિઓ કેવો છે? ગોર કે એની વાત નહીં, એની વાત નહીં પ્રભુ, 3.5 દી નવરો તે દી એની કાયા ઘડી હશે. ઝવેરચંદ કે મારી હેમકુંવરી પણ રૂપનો અવતાર છે, શેટાના મામલા છે, વિશ્વાસઘાત કરતા નહીં. મણિશંકર મહારાજે તો વળી માદળશાહના રૂપના વખાણ શરૂ કર્યા કે બ્રહ્માએ એને બનાવીને એની ઉપર રૂપનું કુંડું ઢોળી નાખ્યું હશે. અજોડ જોટો ન મળે, અજોડ જોટો ન મળે, જોતા સાતી ફાટે, ભાગ્યે જ ખબર પડે. વળી કલ્યાણચંદ શેઠની સાહેબી એવી કે માદળ શાહે જમીન ઉપર પગ દીધો નથી, લાકડાની ઘોડી રાખી ચાલે, ક્યાંથી જમીન માથે પગ દે? ઝવેરચંદ શેઠે એની પુત્રી હેમકુંવરનું માદળશાહ વેરે વ્યવસાય કર્યું અને ગોર મહારાજ કંકાવતી આવ્યા. કલ્યાણચંદ શેઠે શેઠાણીને કહ્યું કે ગોરદાદા ફતેહ કરી લાવ્યા છે, આ વખતે સોનાના થાળમાં સીધો આપી ગયો, રૂપિયા 501, રૂપિયા 501 આપી સવસ્તી કહેવરાવો. શેઠાણીને રાજીપો તો પાર નથી હો. કહે છે કે દાદા ધન્ય છે તમને, હે દાદા તમને ધન્ય છે તમને કે અમારા માદળિયાને ડાળે વળગાડ્યો. ગોર મનમાં હસીને કહે કે ડાળે તો વળગાડ્યો છે, જો લટકી ન રહે તો મંગળ ફેરા ફરે ત્યારે સાસુ. એ વાત ન્યા રહી. વિક્રમ ચરિત્રે ઘણી ઓળખાણ કરી પણ ધમલાનો પતો લાગ્યો નહીં. ક્યાંથી લાગે? રાજા બની ગયો છે ધમલો તો. હે, ક્યાંથી લાગે? એ તો રાજા બની ગયો. ઘણા મુલક વિક્રમ ચરિત ભાઈબંધ માટે ભટક્યો. છેવટે નિરાશ થઈને કાશીનગર આવ્યો, જ્યાં મણિકર્ણિકા ઘાટ ગંગાજીનો કાંઠો. ત્યાં આવી કરવતિયાને કહ્યું કે ભાઈ કરવતિયા, કરવત મેલ, આવતે જન્મે મારો મિત્ર મળે. કરવતિયો કહે, ભાઈ પ્રથમ 11 દિવસ કાશી વિશ્વનાથનું પૂજન કરો. પ્રથમ 11 દિવસ માટે કાશી વિશ્વનાથનું પૂજન કરો. પછી તમારી પાસે જે મૂડી હોય એનું સંપૂર્ણ રીતે પૂર્ણ દાન કરો. તમારા મિત્ર સિવાય કરવત લેતી વખતે કોઈને યાદ કરતા નહીં. જુઓ, આ કરવત પૂરો 5 હાથ લાંબો અને પોણો હાથ પહોળો છે. સૂર્યના કિરણ સમાન ઉગ્ર છે. જો એનાથી ડરશો તો અવગતે જશો. મરતી વખતે ગતિ માટે વિચારીને કરવત લેજો. કરવતિયાની વાત સાંભળી વિક્રમ ચરિતને કંકાવતીના કલ્યાણચંદને થાપણ તરીકેના આપેલ રત્ન યાદ આવ્યા. એટલે કહ્યું કે ભાઈ કરવતિયા, તો તો મારી થાપણ કંકાવતી હશે, તે લઈ આવું અને ગંગા કિનારે પુણ્યદાન કરી શિવપૂજન કરીને કરવત લઈશ. વિક્રમ ચરિત કાશીનગરમાંથી ચાલી નીકળ્યા.
ત્યાંથી ચાલી નીકળ્યા અને વળી કનકાવતી આવ્યા અને કલ્યાણચંદ શેઠની દુકાને આવે ત્યાં તો શેઠ ગાદી તકીએ બેઠા છે અને ચીજ વસ્તુઓનો વેપાર દેશ પ્રદેશ સાથે ધમધોકાર ચાલી રહ્યો છે. મુનિમ ગુમસ્તા કામ કરી રહ્યા છે. વિક્રમ ચરિત્રે જાણ્યું કે આ સમૃદ્ધિ કલાની ન હોય, એકાદું રત્ન વેચ્યું લાગે છે. કુંવરની દશા બેહાલ બની છે, ઓળખાય એમ પણ નથી. એટલે શેઠની નજીક આવી કહ્યું, હે શેઠની નજીક આવીને કહ્યું, શેઠ ઓળખો છો? શેઠ કે નારે ના ભાઈ, તારા જેવા કેટલાય આવે છે, હે તારા જેવા તો કેટલાય આવે છે અને જાય છે, એને ક્યાં ઓળખવા બેસવું? સાંભળતા તો કાંખમાં છુપાવેલી તરવાર ખેંચીને કહ્યું, એલા હિંગતોળ ભૂલી ગયો? હું માળવાનો પરમાર રાજપૂત છું. મારા રતન તારે ઘેર ભાષણ મૂક્યા છે. શેઠ કે ઓહો, ઓળખ્યા ઓળખ્યા, આવો પધારો ઠાકર, આવો પધારો ઠાકર, માફ કરજો, હવે અવસ્થા વધી ગઈ એટલે યાદ નથી રહેતું. વિક્રમ ચરિત કે શેઠ, માયા વધી જાય તે બીજું ભૂલાઈ જાય. માયા વધી જાય, રૂપિયા વધી જાય એટલે બીજું ભૂલાઈ જાય છે. શેઠ કે સાસુ કહ્યું, હે શેઠ કે સાસુ કહ્યું, બાપલા વાણીઓ પછી વિરોધ ન કરે. બોલો બાપુ, કેટલોક મલક ફરીને આવ્યા? છોકરા, બાપુ માટે ટાઢા પાણીનો લોટો લાવ, પછી દૂધ લાવો, પછી લવિંગ, તેજ, એલસી, વરિયાળી, સોપારી, જે બાપુને ફાવે ને એ લેશે. વિક્રમ ચરિત કે હવે તો એ બધુંય પછી, મારા રતન આપી ગયો, મારે કાશી ક્ષેત્રમાં વાવવા છે. શેઠ કહે, બાપા ઉતાવળા સિદ્ધને કરો છો, ઉતાવળ સિદ્ધને કરો છો, તમારું હોય એ અમારાથી ન રખાય તો રાતે વાળું પાણી કરી આપનું કામ પતાવશું. તમારા રતન અમે દુકાને કે ઘરમાં નથી રાખતા, ઊંડા ભોયરામાં રાખીએ છીએ. એ ભોંયરું દિવસે ખોલાય નહીં, રાતે જ ઉઘાડાય. વેપારીનું મન બગડ્યું છે, રતન ઓળખવા છે નથી. આવા આપવા માટે વિચાર્યું કે ઠાકોરે દિવસે મને ધોળીબાઈ તરવાર બતાવી તો હું એને કાળીબાઈ અંધારું ભડક્યું બતાવું. વિક્રમ ચરિતને જમાડી જુઠાડી શેઠ પોતાના બંગલાના ભંડકિયામાં લાવ્યા અને એને તળિયે જે બારણું એ ખોલ્યું. શેઠે હાથમાં દીવો લીધો અને કહ્યું કે હવે આ નિશાણી છે બાપુ, ઉતરો અંદર, હું તો અંધારાનો બીવું છું, તમે રાજપૂતના દીકરા, તમે રાજપૂતના દીકરા, બીવો તો રાજપૂત છે ને. આ ભોંયરાના એક ખૂણામાં લોઢાની પેટીમાં રતન છે, એ પેટી લઈ આવો. ઠાકોર તો વાણિયા ઉપર વિશ્વાસ રાખી આઠેક આડાવળી નિશાણીએ ઉતરવા મળ્યા. એટલું ભોંયરું ભૂગર્ભમાં છે, એટલું ભોંયરું ભૂગર્ભમાં છે. નિશાણી પૂરી કરી ભોંયરાના ખૂણા ફંફળવા મળ્યા એટલે શેઠને એના દીકરા પાનસંદે નિશાણી ખેંચી લીધી.
ભોંયરામાં રતન હતા જ નહીં. ભોંયરામાં રતન તો હતા નહીં. કુંવરે ફાફા માર્યા. ભોંયરું ખાલી જાણી સમજી ગયા અને કહ્યું, શેઠ કૂવામાં નાખી વરત દોરડું વાઢીને શેઠ કે, જેમ તમારે કહેવું હોય એમ કહો, તમારે ધોળીબાઈ અમારે કાળીબાઈ. હે, તમારે ધોળીબાઈ અને અમારે કાળીબાઈ, પણ તમારા પ્રતાપે અમારે સમૃદ્ધિ થઈ છે. મારશું નહીં, અહિંસા પરમ ધર્મ. જમવાનું મોકલશું, પાથરી દઈશું, તમારે નાવા પાણી ભોંયરામાં ઉતરશું, અઠવાડિયે બદલાવા લુગડાનો ઘા કરશું. એ ભોંયરાના પડખામાં એક નાનું બારણું છે, ત્યાંથી બીજા ભોંયરામાં જવાય છે. ત્યાં નિરાતે શૌચક્રિયા કરજો અને માંદા સાજા થશો તો ઉકાળા કરીને મોકલશું. મજા કરો અને લ્યો આ માળા, કાશી વિશ્વનાથનું ભજન કરો. એમ કહી શેઠે કુંવર તરફ માળા ફેંકી હો. વિક્રમ શ્રીત કે મારે માળે વાણીએ કરી છે ને, પણ હવે તો બની ગઈ ઓર બને કી નહીં, વિધિને ક્યાં લીખ્યા સો મેટકા માય. આવી રીતે કુંવર કલ્યાણચંદ શેઠના કેદી થયા છે. શેઠના ઘરના માણસો સિવાય કોઈને આ વાતની ખબર નથી. એમ થાતા થાતા માહ મહિનો આવ્યો. નગરમાં વિવાહ વાજમાના ઢોલ ઢબુક્યા. સાંભળી શેઠાણીએ શેઠને કહ્યું કે તમારા કાન કેમ સમકતા નથી? બેરા થઈ ગયા છો? હવે ગોરદાદાને બોલાવો અને જાય અમરાવતીને મારા માદળિયાના લગ્ન લઈ આવે. વળી ગોરને પાકા સીધા અને દાન દક્ષિણા શરૂ થાય. મણિશંકર મહારાજ અમરાવતી આવ્યો અને ઝવેરચંદ શેઠને કહ્યું, લાવો લગન. શેઠ કે તમે મોડું કેમ કર્યું? અમે તો વાટ જોતા હતા. અમે તો વાટ જોતા હતા કે ગોર કે શેઠના સગામાં મરણ થઈ ગયું હતું એટલે વાર લાગી. ઝવેરચંદ શેઠે પુત્રી હેમકુંવરના લગ્ન જોવરાવી લખાવ્યા અને મણિશંકર મહારાજને દીધા. લગ્ન લઈ ગોર કંકાવતી આવ્યા. ત્યાં લગ્ન વધામણા સગાવાલાને, લગ્ન વધામણા માટે સગાવાલાને કંકોત્રી મોકલી તેડાવ્યા. સૌ આવ્યા, પણ જાનમાં આવવા કોઈ રાજી નથી. જાનમાં આવવા માટે કોઈ રાજી નથી. કલ્યાણચંદને સૌ ના પાડે છે. કલ્યાણચંદને સૌ ના પાડે. શેઠ કે તો તમે સગા મારે શું કામના? ટાણે ન ઊભા રહો તો તમને ઘસીને ગુમડે થોડા સોપડાય. કુટુંબીઓ કહે, શેઠ તમારા માદળિયાને જોઈ ઝવેરચંદ એની પુત્રી પરણાવે નહીં તો આબરૂ સહુની જાય, બોલો કેમ કરવું? શેઠ મૂંઝાણા. બોલાવ્યા મણિશંકર મહારાજને. બોલ્યા, ગોર આમ થાય છે તો તમારા ખરંડિયા તમે ધોવો, જાનમાં આવવું જોશે. તમે માદળિયાના માવતર. ગોર કે જુઓ, તમારા માદળિયાને જોઈ વેવાય એની દીકરી પરણશે નહીં, એ વાત 100% સાચી છે. જાનમાં આવવું, પણ એક ઠરાવ છે કે વર તરીકે માદળસા નહીં ચાલે, ભલે પૈસા આપવા પડે, કોઈ રૂપાળા જુવાનને ભાડે કરી લ્યો. ભલે પૈસા આપવા પડે પણ કોઈ રૂપાળા જુવાનને ભાડે કરી લ્યો. શેઠ મૂંઝાણા કહેવા લાગ્યા કે બાપા, ભાડે કોને લેવો? હું તો વૃદ્ધ છું, ન ચાલું. મોટા દીકરા પાનસંદને વર બનાવીએ તો? ગોર કે શેઠ, ગરજને અકલ ન હોય, પાનસંદને તો એ બાઈ દીકરી કહેવાય, કાળો ગજબ થાય. શેઠ, કંઈક વિચાર કરો. હે શેઠ, તમે કંઈક વિચાર કરો. ત્યારે પાનસંદ પોતાના પિતાને ખાનગીમાં બોલાવી કહે છે કે બાપા, ઓલિયા ઉજ્જૈનના પરમાર રાજપૂતને થોડા દી વર બનાવીએ તો એ રાજપૂત છે, બોલ્યો નહીં ફરે. બોલ્યો નહીં ફરે. એની સાથે ઠરાવ કરવો કે તને થોડા દી ભોંયરા બહાર લાવીએ અને તું વર થા અને વિવાહ વિત્તે પાછો ભોંયરામાં પૂરી દઈએ. કલ્યાણ શેઠે મોટા પુત્રની વાત કબૂલ કરી અને ગોર તથા સગાવાલાને સમજાવ્યા કે ચાલો સૌ માદળિયાની જાનમાં, એ તો ઘેર રહે ને થોડા દી બીજો રૂપાળો જુવાન વર નક્કી કરશું. સહુએ જાનમાં આવવા ખુશી બતાવી. પછી કલ્યાણચંદ શેઠે ભોંયરાનું બારણું ખોલી સાદ કર્યો કે ઠાકોર, તો કે શું છે વિશ્વાસઘાતી? શેઠ કે તમારું કામ પડ્યું છે, તમારે બે ગાળું દઈ ગયો, તમારી ગાળુંને ઘીની નાળું, મારે તમને ભોંયરા બહાર લેવા છે. કુંવર કે શેઠ, હવે મને ફાવી ગયું છે. શેઠે માંડીને વાત કરી કે બાપુ, તમે દયા કરો તો મારા માદળિયાનું ઘર બંધાઈ જાય, પણ શરત એવી કે વિવાહ પતે એટલે આપને ભોંયરામાં ઉતરી જવું જોશે હો. હે, આપને ભોંયરામાં ઉતરી જવું જોશે. વિક્રમ શ્રીતે માન્યું કે મૂંઝાણો તો શું, એટલે થોડાક દિવસ તો બહાર રહેવાશે. મૂંઝાણો હવે અંદર, એટલે થોડા દી તો બહાર રહેવાશે. કુંવરે કબૂલાત દીધી. પાછા ભોંયરામાં પૂરવાની. એહી બિરદ રાજપૂત પ્રથમ મુખ જૂઠ ન બોલે, એહી બિરદ રાજપૂત પર પ્રિય કાસ ન ખોલે, એહી બિરદ રાજપૂત આયે ખાટે કર જોરે, એહી બિરદ રાજપૂત આયે લાખાબાઈ ઓરે, જમરણ પાવ પાછા હટે જેસો મતો અબ ધતુરો કરતાર હાથ કરદ, એહી બિરદ રાજપૂતરો. હે રાજકુંવરને શેઠે ભોંયરા બહાર લાવ્યા, પણ રૂની પૂણી જેવો સફેદ થઈ ગયો છે. એને નવરાવ્યા, ધોવરાવ્યા, નવા વાઘા ધારણ કરાવ્યા અને દૂધ ઘીને પૌષ્ટિક મસાલાના સેવન કરાવ્યા અને કુંવરની કાયા કંચન સરીખી બની ગયો.
પછી તો જેની આંગળીએ સોગઠ વળે નહીં, હે, જેની આંગળીએ સોગઠ વળે નહીં, વેઢો કે વળ કણ ભાતરા વખાણ કરા જાણી માધવો નળ શેઠે કુંવરને શિખામણ દીધી કે ભાઈ, થોડા દી વાણિયા થઈ જજો, જરાય કડકાઈ બતાવતા નહીં. આમ વિક્રમસરિતને વરરાજો બનાવી ગાડે બેસારી સગાવાલા સાજન મજન સહિત જાન અમરાવતીને પંથે પડી. માદળિયો ઘરે રહ્યો છે. જાન અમરાવતીને પાદર પહોંચતા નગરલોક વર નિરખવાની હિલોળે સડ્યું છે અને જે જુએ એ થરકબાજ થાય છે કે વાહ, વરરાજાના કોઈ રૂપ છે. સહેલિયું કહે છે કે વર બરોબર હેમકુંવર બહેનની જોડ છે. ઝવેરચંદ શેઠે જાનને અઠવાડિયું રોક્યો. રાજકુંવર અને હેમકુંવર મંગળ ફેરા ફર્યા અને કલ્યાણચંદ શેઠે વરોઠી દીધી. પછી ઝવેરચંદ શેઠે જાનને વિદાય કે ગીરી આપી. જાતા જાતા જાન કંકાવતીના સીમાડામાં આવી છે. વરઘોડિયા ગાડે બિરાજ્યા છે. એકબીજાની શેડાશેડી બાંધી છે. બેયના કંઠમાં વરમાળા શોભી ઉઠી છે હો. ત્યારે વિક્રમસરિતને થયું કે ઓય ધાડેના, આ મજા સામૈયાને પોખાણા સુધીની છે, પછી તો પાછું મારે ભોંયરે પુરાવવું પડશે. વસન ફેર તો થવાશે નહીં. વસન ચાલ્યો બલરાય, વસન કૌરવ કુળ ખોયો, વસન કાજ હરિશ્ચંદ્ર ઘર નીર સસોયો, વસન કાજ જગદેહ દેવ શીશ કંકાણ સળિયો, વસન કાજ શ્રી રામ લંકે મેં વિભીષણ થયો, વસન કઈ કુવસન કહે તાકી કટકટ જીભ કહીએ, બેતાલ કહે વિક્રમ સુનો વસન બોલના પલટીએ. પણ મારા તો બેય બગડ્યા. મિત્ર ધરમસિંહ મળ્યો નહીં, એમ કાશીએ કરવત પણ લેવાણો નહીં. વળી હથેવાળે પરણેલી નારી તજવી પડશે. સમદરજી લહેર થોડ્યું એથી ઘરડામાં ઘેરણી હકડી તડ ન પોગ્યું ત્યાં તો દૂજી ઉપડ્યું. જાન કંકાવતીના પાદરમાં આવીને શોભી છે. ઊભી ન્યા સામૈયા ચાલી આવે છે. ત્યારે હેમકુંવરના પાનેતરમાં વિક્રમસરિતે પોતાની આંખના કાજળમાં સળી ઉબળી લખ્યું કે તારી સાથે ચાર મંગળ ફેરા ફરનાર હું ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યનો કુંવર વિક્રમસરિત છું. હે? ઉજ્જૈનના રાજા વિક્રમાદિત્યનો કુંવર વિક્રમસરિત છું અને કલ્યાણચંદ શેઠનો દીકરો કદરૂપો હોવાથી મને વર બનાવ્યો છે. હું કર્મ સંજોગે એનો કેદી બન્યો છું. હવે તારે ગૃહ સંસાર કેનો માંડવો એ તારા હાથમાં છે. સાચી ખબર રાતે પડશે. લખાણ વાંચતા હેમકુંવરીના મનમાં થયું કે મારા ભોળા પિતાને આ લોકોએ છેતર્યા છે. મારો સાસો પતિ આ રાજકુંવર છે. હવે જોઉં છું શું થાય છે.
બોલે બંધાયેલ એટલે વિક્રમચરિત તો જમીકારવી ભોંયરામાં ઉતરી ગયા. બીજા પણ પરવરી પોતાને મુકામે ગયા. ત્યારે સાસુએ હેમકુંવરને કહ્યું કે વહુજી, મેડીએ સીધાવો. જેમ દાદરો સડી હેમકુંવર શણગારેલ મેડી ઉપર આવે ત્યાં સૈયામાં દેહના વરાહરૂપને કિંમતી વસ્ત્રો વડે સજાવેલો માદળશાહને જોયો અને હાલ્યા આવો, હાલ્યા આવો હે કરવા લાગ્યો. હાલ્યા આવો, હાલ્યા આવો કરવા લાગ્યો. હેમકુંવર કે ભાઈ, ગાંડો થતો નહીં, તું મારે મન પરપુરુષો અંગે અડતો નહીં. ત્યાં તો માદળશાહે મર્યાદા મૂકી ઊભો થયો અને બે હાથની કાંખમાં ઘોડીઓ ભરાવી હેમકુંવરને હાથે વળગ્યો. એણે તરસોડ્યો, માદળિયો એને પોસી ન શક્યું. આ બેયની ખેંચતાણ મેડીની મોટી બારી પાસે થતાં હેમકુંવરે એવો જોરદાર ધક્કો માદળિયાને માર્યો, માદળિયાને માર્યો કે માદળિયો બારીએથી નીચે પડ્યો અને મણિયો ગોકીરો કરવા કે ઓય બાપા, મને બહુ માર્યો, હવે મારી નાખ્યો, દોડો દોડો. ત્યાં તો બધાય ભેળા થઈ ગયા. હેમકુંવર મેડીના ખૂણામાં બેસી ગઈ. સવારમાં કલ્યાણચંદ શેઠે રાજા પાસે ફરિયાદ કરી કે મારા માદળિયાને એની વહુએ બારીએથી પસાડ્યો. રાજાના માણસોએ હેમકુંવરને લઈ રાજ કચેરીમાં એને હાજર કરી. રાજા ધરમસિંહ કહે, અરે બાઈ, તું કેવી નિષ્ઠુર કે પરણિયાને પહેલી જ રાતે ધક્કો દઈ પસાડ્યો? હેમકુંવર, હે રાજા, એ મારો પરણિયો નથી. મેં મારી આબરૂ સાસવા તરસોડાયો અને ધક્કો માર્યો. બારી નજીક આવી ગઈ અને પડી ગયો. હું કેમ કરું? રાજા, બહેન, તારો પરણિયો ક્યાં છે અને કોણ છે? હેમકુંવર, એ તો કલ્યાણચંદ શેઠનો કેદી છે અને પરદુઃખ ભંજન રાજા વીર વિક્રમનો કુંવર છે. રાજા ધરમસિંહ આ સાંભળીને અસંબાને પામ્યાને કહેવા લાગ્યો કે ઓહો હો, હા હા, એ તો મારા પરમ મિત્ર છે. હું જ નગણો છું, હું જ નગણો છું, એને યાદ પણ કરતો નથી. રાજા હેમકુંવરને લઈ કલ્યાણચંદ શેઠને ત્યાં આવ્યા અને કહ્યું કે લાવો વિક્રમચરિતને, નહીતર તમોને ધણ ઘાલીને તેલ કાઢીશ. કલ્યાણચંદ ધ્રુજવા મળ્યો અને ભોંયરામાં નિસરણી ઉતારાવી વિક્રમચરિતને રાજા ધરમસિંહ પાસે લાવ્યા. ધરમસંગે તો જોતા જ વિક્રમચરિતને બથમાં લીધો ને કહ્યું કે ભાઈ, તમારા પ્રતાપે મને કંકાવતીનું રાજ મળ્યું છે. હું ધમલો ધોબી, હું ધમલો ધોબી તમારો ભેરુબંધ. અરસ પરસ સ્નેહના આંસુએ નાહ્યા અને ધરમસંગે હેમકુંવરને કહ્યું કે તમે તો મારા મોટા ભાઈના રાણી થાવ. વાત પ્રસિદ્ધ થઈ, ઘેરે ઘેરે ફેલાણી. પછી થાપણ ઓળવી વિક્રમચરિતને ભોંયરામાં પૂર્યા. એ ગુના બદલ કલ્યાણચંદ શેઠને એના દીકરા પાનસંદને શુકલ કાંટાના ઢગલામાં રાખી બાવળા સેવી રાજા ધરમસંગે શિક્ષા કરી.
બાપ દીકરો વિક્રમ સરિતને પગે પડી કહે છે કે બાપુ ઉગારો ઉગારો, તમારી ગાયું છીએ અમે, અમને ઉગારો. ક્ષમા વીરસ્ય પૂછન પ્રમાણે વિક્રમ સરિત કહે છે, હું પરદુઃખ ભજન વીર વિક્રમનો પુત્ર છું, બીજાનું દુઃખ જોઈ શકું નહીં. વળી આ વાણિયાનું ભલે ભોંયરામાં બેસી પણ અન્ન ખાધું છે, માટે ભાઈ ધરમસિંહ એને છોડી મેલ અને મારો પ્રાણ લીધો નહીં અને એના પ્રતાપે તારો મિલાપ થયો, એના બદલામાં મારી થાપણના બે રત્ન હું એને આપું છું. શેઠ કહે, ધન્ય છે રાજા વિક્રમાદિત્યના કુંવરને, હેમકુંવરી એના રાણી છે. આ બધુંય બની રહ્યું ત્યાં બરોબર ગણતરી કરતા 12 વર્ષ પૂરા થયા. વિક્રમસરિત કે ધરમસિંહ, મારો દેશવલટો પૂરો થયો છે, હાલો ઉજ્જૈન જઈએ. ધરમસિંહ કે ભાઈ, કંકાવતી જેવું રાજ અને વૈભવ છોડવાની ઈચ્છા નથી, તમે ખુશીથી જાઓ. હેમકુંવર સહિત વિક્રમસરિત ઉજ્જૈન આવ્યા. હેમકુંવરીને લઈને ઉજ્જૈન આવ્યા. પિતા વિક્રમ રાજાને બે પગે પડ્યા. સરદાર મઠણસંગને ખબર મળ્યા કે કુંવર તો રાણી પરણીને ઘેરે આવ્યા છે. મઠણસંગ એકદમ આવી કુંવરને બાથમાં લઈ લે છે. આમ વિક્રમસરિતની ટેક માતા હરસિદ્ધિએ રાખી હતી. પછી તો ખાધું પીધું અને રાજ કર્યું. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને અમારી ચેનલ તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.